કેમ છો? રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આવ્યો કે તમે બધા મજામાં છો, મજામાં રહેજો. આજે સરસ મજાના આપણે થઈ ગયા છીએ તૈયાર અને આપણે જવાનું છે પંપે, જેમ કે રેગ્યુલરની જેમ. અને આજે થોડો ખાસ બ્લોગ આવવાનો છે, એનું કારણ છે કે આજે આપણે એક વસ્તુ કરવાની છે જે મારા માટે અને પંપ માટે, બેને માટે સારું કહેવાય, એ વસ્તુ કરવાની છે. બાકી આપણે માઇક લગાડીને, બેગ તૈયાર કરીને, ટિફિન ભરીને સીધું જવાનું છે પંપે. મેનારાની છે ઓલરેડી બહાર, કારણ કે પપ્પા ગયા હતા સવારે વાડીએ, બરોબર? તો આપણે હવે જઈએ પંપે. Let's go. વાગી જશે સવાર સવારના 10 ને 10. તો ચલો ગાઈસ, પંપે જઈએ, પંખો બંધ કરીએ ને હવે જઈએ પંપે. Let's go, ચલો. કરી નાખી છે તૈયાર ને ગેરમાંથી કાઢી નાખી ગાડી, એટલે ફ્રેશ થઈ જાય, બરોબર? આ રે આપણે મેનારાણી જમકુડી. તો હવે જઈએ સીધા પંપે. Let's go. બાકી ડમરી ચડાવતો ચડાવતો આવ્યો, ગજબ. અહીંયા હુજે નહીં, ચશ્મા નો પહેરાય તો આંખો બંધ થઈ જાય આપણે, એટલે એના કારણે હું ચશ્મા પહેરીને આવું. બાકી જો હજી ટ્રકો આવે છે ને ડમરી ચડાવે છે હજી.
Can't make a stop, can't turn back now. We know that there's no room for doubt. No, we can't turn back now. I see danger in
જવાનું છે વૃક્ષારોપણ નહીં, આંબો વાવવા, સોરી, વૃક્ષારોપણ ન કહેવાય ને, તો આંબા વાવવા જવાનું છે. જો હું લેવું જ ઘરેથી હતા બે, તો આપણે આંબો વાવવા જઈએ. Let's go. પંપનો મોબાઈલ લગાવી દઈએ, જેથી કરીને મેસેજ આવે. આંબો વાવવા જઈએ, આંબો વાવવા. બાકી આપણે જઈએ અત્યારે. અહીંયા આપણે પહોંચી જઈએ. જો કે જમરૂખડીને એવું આવ્યું હતું, તો એ જમરૂખડી ઉગી ગયા ને અહીંયા જમરૂખડી આવી હતી, હજી ઉગી જ નથી, ઉગતી આવશે, લગભગ ઉગી જ જાય, પરંતુ ઉગશે. બાકી જો આંબો છે ને જોરદાર લસાઈ ગયો છે, ખાવા પડી ગયો. આ હાવ ખાવા પડી ગયો, ખેહીને એટલે હવે ઘરે થઈ ગઈ. જો ઉગી જાય તો સારું. ખબર છે, ખાડો કરજો ઊંડો, લાવો.
ના, ના, અહીંયા કે નીકળ.
ખાડો કરતાય નહીં આવડતો.
હા, હા, ઉગશે.
આથી ધેડ કાઢો.
ઉગશે.
ઉગે જ ને, એટલે હવે નહીં લાટ કરો ખાડો. અને જો ફૂટનો ખાડો.
ફૂટ તો
હા, હું ભાઈ, મને મારી ઘેરે હોય તો મને ખબર હોય. અમારે વાડી છે ભાઈ, અને જોય ભીની જમીન.
આ ભીની છે ને.
કાળી નથી જોઈએ, ભીની આવે એટલે હાવ ગારા જેવી આવી છે.
આમાં અહીંયા ગાળો છે, એમાં મુકાઈ નહીં. હવે આવશે.
આવ્યા ગારા જેવી. હાલો કાઢો. તો હવે ગાડી જો એ દાદાની હાથમાં લઈ લીધી આપણે.
હા હા, હવે થઈ ગયો ખાડો હારો. ખાડો તો.
હા, હવે નાખી જઈએ અમે આમાં.
હા, નાખી દો, નાખી દો.
નાખી દો હા.
પાણી પાણી પાઈ પાછા.
હવે ખાડો પોડી જ છે ઈ. નાખો.
ઓમ મિત્રાય સ્વાહા, ઓમ ભાનુદય સ્વાહા.
આમો થશે પછી કેરીઓ ખાવા આવજો બધાય.
બવાને હવે ડબલ પાણી નાખી દેજો. તો અહીંયા આંબો તો આવી જ હવે કેદી કોણ આવે કોને ખબર.
હવે કેદી કેરીઓ આવે કઈ નક્કી નથી.
હવે એને ક્યાં વાવશું?
હા બે.
એન્ટ્રેસ છે. તો હવે અમે આમ મેં વાવવાનો છે આપણો આંબો. કરી નાખી ખાડો આ દાંતડાથી. હવે બે દાંતડા આવી જાય એટલે. તો ચાલ્યો અમે બે મંડી પીડા. કાઢ નાખો ધૂળ. ફટકાડવામાં નહીં ભાઈ, તમે હવે તમને ખબર છે ફટકાડતા સારું આવડે. કાઢ નાખો ધૂળ. આ કઈ કઈ શીકણી માટે આવી ગઈ. ધાર્યું બાર્યું કઈ નથી. આનાથી નીકળશે નહીં. કાઢ નાખો, હાલો કાઢ નાખો. તો કેવડો આંબો છે અહીંથી વેતનો છે, ફૂટનો ફૂટનો આંબો છે ભાઈ.
આમો થશે પછી કેરી આવજો બાપા.
કેરી ખાવા ગામના તળાવ છે, આપણે ખાવાની છે.
બહુ થઈ
ખાવા જ જો.
મહિને થઈ જાય.
મહિને કેરીઓ થાય કે વાત કરો. ખાડો ખોદાઈ ગયો છે, જો કેટલો આ મોબાઈલ ગયો ને એટલો ખાડો ગયો. આ ધીમે ધીમે ખોદજી. આ છે આંબો, મોટો છે જો કે આવી જાય. હા, એક સાઈડ છે ને થોડોક વધારે ખાડો કરી નાખો એટલે મૂળિયું છે ને અંદર ઉયું દે. બા કાઢ નાખો. કોકનો મૂળી આવેલું તો છે. ના જો કે ગોખલાનો છે. બહાર જવાના નાખી
રહી જો હવે.
સ્વાહા કરી દઈ. પડે એની પાણાથી.
હાલો, બોરી દે.
હવે ઉખીએ ત્યારે કેરી ખાવા આવજો બાબા બધા.
આ જેમ કે ખવડાવશે, આ લઈ લો દાતાડી વાતાડી, બરાબર. બાકી તો આખા પંપમાં કાંઈ છે નહીં કરતા, વાહન વાહન એક છે નહીં. તો let's go, ચલો ઓફિસની અંદર જઈ. ચલો, બિલ લઈને પણ વૈયા વૈયા છે, બિલની એન્ટ્રી કરી દઈ, ખબર છે. તો ચલો બિલની એન્ટ્રી કરી નાખી. કોમ્પ્યુટર કેમ બંધ થઈ ગયું? અચ્છા, ચાલુ થઈ ગયું છે, ચાલુ પણ, બરાબર. તો let's go, ચલો બિલની એન્ટ્રી કરી નાખીએ. બાકી તો આંબા સોંપી દીધા, 5 વર્ષમાં કેરી આવતી થઈ જાય એટલે વાંધો નથી. આ બધા એક્સ્ટ્રા સાઈડને કેન્સલ કરી નાખી, બરાબર. તો ચલો let's go. તો એ આવે છે, તો એ દેખાય તમને. બાકી હાલો, કંઈક ચટપટું મગાવવું છે ને, મગાવું કંઈક કરી હાલો ને હવે. ચલો તો હું બેલની એન્ટ્રી કરી નાખું ને તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ હવે બેલની એન્ટ્રી કર્યા બાદ. આપણે એન્ટ્રી કરી નાખી છે, લગભગ બહુ જાજી પહેલાં કરી નાખી છે, બરાબર. પછી મૂવી જોવા બેઠા છે એટલે મતલબ ન રહે. બાકી અત્યારે આપણે હમણાં મેસેજ થોડોક સમય પહેલાં મેસેજ મોકલી દીધો, એટલે આજનું સેલ લગભગ સમથિંગ છે 500-500 જેવું છે સમથિંગ, બરોબર. તો હવે આપણે વ્લોગને એન્ડ કરી દઈએ. Thank you for watching. તો મળીએ સીધા ઘરે. Let's go. ચલો ગાઈસ, બેગ પણ તૈયાર છે ને માઇક જો મેં ચાર્જિંગ ઓલરેડી મેકી રાખ્યું છે, કારણ કે આપણું ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું એના માટે, બરોબર છે. Let's go. સાત ને આમ જો ટ્રાફિક જો તમે ખાલી, તો અહીંયા એક ગાડી આવે છે, આમ બે ગાડી પાર્કિંગ છે, પાછળની સાઈડે પણ પાર્કિંગ છે, એમાં બહુ બધી ગાડી ગાડી છે. બાકી જો જીવાભાઈ લાઈનમાં બધા ગાડા છે અને આમ જો ટ્રાફિક જો તમારે પંપનું છે, બાકી જોરદાર ગજબ ને આ ટ્રાફિક રહે, કારણ કે એટલે એમાં અમે જ વધારે સેલ કરી છે. લગભગ અમરેલી જિલ્લામાં ટોપ નંબરમાં છે આ શ્રીજી કૃપા પેટ્રોલિયમ સેલમાં માટે, બરોબર છે. તો તમારે ક્યારેક મોકો થાય તો એ મને મળવાનો મોકો મળે તમને. બાકી જો અહીંયા ટ્રાફિક તો ફૂલ જ રહે આખો દી, બરોબર. તો હવે જઈએ, let's go.